મેગાસિટીની ઓળખ ધરાવતું અમદાવાદ હવે જાણે નશીલા પદાર્થોની હેરાફેરીનું હબ બની ગયું હોય તેવું લાગે છે, કારણ કે નશાના સોદાગરો અમદાવાદમાં ડ્રગ્સ લાવે છે અને કાળો કારોબાર ચલાવે છે. જો કે આ વખતે પેડલરો નશાનો કાળો કારોબાર કરે અને યુવાધનને તેના રવાડે ચડાવે તે પહેલા જ પોલીસના સકંજામાં આવી ગયા છે.
અમદાવાદમાં ગુનાહિત પ્રવૃત્તિઓ સામે પોલીસ સતત ચાંપતો કસો કસે છે. તાજેતરમાં શહેરના દિલ્હી દરવાજા નજીક એસઓજીની ટીમે મોટી કાર્યવાહી હાથ ધરી છે. ટ્રાવેલ્સ મારફતે થઈ રહેલી એમડી ડ્રગ્સની હેરાફેરીનો પર્દાફાશ કરીને પોલીસે બે શખ્સોને ઝડપી પાડ્યા છે. અમદાવાદમાં એમડી ડ્રગ્સની હેરાફેરીનો પર્દાફાશ, પોલીસથી બચવા લક્ઝરીમાં ડ્રગ્સની હેરાફેરી, લાખોના એમડી ડ્રગ્સ સાથે બે પેડલર જેલની અંદર. એસઓજીની ટીમને માહિતી મળી હતી કે બે શખ્સો મધ્યપ્રદેશથી આવતી ટ્રાવેલ્સમાં એમડી ડ્રગ્સ લઈને અમદાવાદ આવી રહ્યા છે. આ બાતમીના આધારે દિલ્હી દરવાજા પાસે અહીંયા પોલીસે વોચ ગોઠવી હતી. લક્ઝરી બસ આવતા તેમાંથી ઉતરેલા એક યુવતી અને બે શંકાસ્પદ શખ્સોની અંગ ઝડતી કરવામાં આવી. બે આરોપીઓની બેગમાંથી સફેદ પાવડર મળી આવ્યો હતો. તપાસ દરમિયાન તે એમડી ડ્રગ્સ હોવાનું ખુલ્યું, જેથી પોલીસે ચિરાગ અલી શેખ અને એજાજ અલી નામના બે આરોપીને ઝડપી લીધા. તેમની પાસેથી એમડી ડ્રગ્સ, મોબાઈલ અને રોકડ સહિત દસ લાખનો મુદ્દામાલ કબજે કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
માહિતી આધારે તેઓ ત્રણ દરવાજા વોચ ગોઠવતા અને આ બસ આવતા એમાંથી આ બંને શખ્સો મળી આવેલ. જે બંને શખ્સોને ચેક કરતા તેમની પાસેથી કુલ દસેક લાખનો મુદ્દામાલ એફએડમાં મળી આવેલ, જે પંચનામાની વિગતે કબજે કરી અને આ બંને શખ્સોની વિરુદ્ધમાં નાર્કોટિક્સ એક્ટ મુજબ ગુનો દાખલ કરી અને ધરપકડ કરવામાં આવેલ છે. તો આ બંને શખ્સો સાથે મધ્યપ્રદેશ જઈ મંદસોરથી આ મુદ્દામાલ લઈ આવેલ. ત્યાં મંદસોરના એક ઇમરાન નામના શખ્સ પાસેથી આ જથ્થો લેવામાં આવેલ, જે પ્રથમ વખત એ લોકો ત્યાં આગળ ગયેલા એવું હોવાનું જણાવે છે. છતાં તેઓની પૂછપરછ હાલમાં ચાલુ છે.
ચિરાગ અને એજાજ ધરાવે છે ગુનાહિત ભૂતકાળ. અમદાવાદ સહિતના શહેરોમાં કરતા ડ્રગ્સની હેરાફેરી.
પોલીસની પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે કે આરોપી ચિરાગ અને એજાજ અલી બંને ડ્રગ્સનું સેવન કરે છે. દરરોજ ડ્રગ્સ લેવાની આદત ધરાવતા હોવાથી ચોરી સહિતના ગુના કરતા હતા. ચોરીનો મુદ્દામાલ વેચી જે રૂપિયા આવે તેનું ડ્રગ્સ ખરીદતા હતા. ડ્રગ્સનું વેચાણ પણ કરતા હતા. પોલીસથી બચવા માટે એજાજ સાથે ચિરાગ અલી તેની ગર્લફ્રેન્ડને મધ્યપ્રદેશ લઈ ગયો હતો. મધ્યપ્રદેશના ઇમરાન નામના શખ્સ પાસેથી એમડી ડ્રગ્સ લાવ્યા હતા. લક્ઝરીમાં યુવતી સાથે હોય તો કોઈને શંકા ન જાય એ વિચારણાથી ચિરાગે તેની ગર્લફ્રેન્ડને સાથે રાખી હતી. ચિરાગ વિરુદ્ધ છેલ્લા દસ વર્ષમાં ચુમ્માલીસ જેટલા ગુના નોંધાયેલા છે. તેમાં મોટા ભાગના કેસ મોબાઈલ ચોરીના છે. ચિરાગ અને એજાજ અમદાવાદના અલગ અલગ વિસ્તારમાં ડ્રગ્સ વેચવા માટે લાવ્યા હતા. જો કે આરોપીઓ ડ્રગ્સ લઈ દિલ્હી દરવાજાથી ઘર સુધી પહોંચે એ પહેલા પોલીસના હાથે પકડાઈ ગયા.
આ જે ચિરાગ અલી છે એની સાથે એની એક ગર્લફ્રેન્ડ હતી, જે પણ આ તેઓની સાથે હતી. આ લોકોને કોઈ એમ કે પોલીસને શંકા ન જાય એ બેઝ ઉપર એને સાથે રાખેલી. તેની પાસેથી કોઈ વસ્તુ મળી આવેલ નથી અને પૂછપરછ કરતાં પણ તે નિર્દોષ હોવાનું અમારા ધ્યાન ઉપર આવેલ હતું.
સર, મુખ્ય આરોપી જે છે તે કેટલા ગુનામાં અગાઉ છે અને શું આ જે ગુના મુદ્દામાલમાં જે હોય છે એના વેચીને આ ડ્રગ લેતો હતો?
જે ચિરાગ અલી શેખ છે, છેલ્લા દસેક વર્ષથી મોબાઈલ ચોરીના ગુનાઓમાં ટોટલ ચુમ્માલીસ કેસમાં પકડાયેલ છે. જે કામ ધંધો કરતો ન હોય અને ડ્રગ્સનો મોટો એડિક્ટ હોય, કોઈપણ સંજોગોમાં એને રોજે રોજ એને ડ્રગ લેવાની આદત હોય, કોઈ પણ સંજોગોમાં એ ગમે તે રીતે પૈસાના ચક્કરમાં લોકોની જો મોબાઈલ ઝડપી અને વેચી દેતો અને એમાંથી જે પૈસા આવે એમાંથી ડ્રગ્સ લઈ અને પોતાની આદત, પોતાનો શોખ પૂરો કરતો હતો.
પોલીસના કહેવા મુજબ ચિરાગ અને એજાજ પહેલીવાર મધ્યપ્રદેશથી ડ્રગ્સ લાવ્યા હોવાનું બહાર આવ્યું છે, પરંતુ ગુનાહિત ભૂતકાળ ધરાવતા બંને શાતીરો પેડલર તરીકે કોના માટે કામ કરતા હતા, કોના ઇશારે ડ્રગ્સ લેવા મધ્યપ્રદેશ ગયા હતા, સૌથી મહત્વની વાત શહેરના કયા કયા વિસ્તારોમાં કોના કોના સુધી ડ્રગ્સ આપવાનો પ્લાન હતો એ દિશામાં તપાસ તેજ કરવામાં આવી છે. પોલીસ તપાસમાં ડ્રગ્સની હેરાફેરીને લઈને મોટા ખુલાસા થાય તેવી શક્યતા છે. Rahul Trivedi, Gujarat first, Ahmedabad.